હાલ સમગ્ર ગુજરાતમાં ખેલ મહાકુંભ ચાલી રહ્યો છે, જે અંતર્ગત તાપી જિલ્લામાં આજે વોલીબોલ સહિત બેડમિન્ટનની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંડર 14 અને અંડર 17 તથા એબોવ 17ની વિવિધ ટીમોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં વિજેતા ટીમો જિલ્લા કક્ષાએ અને ત્યારબાદ ઝોનલ અને રાજ્ય કક્ષાએ રમવા જશે. ખેલાડીઓમાં રહેલી પ્રતિભાને બહાર લાવવા માટે ગુજરાત સરકાર દ્વારા ખેલ મહાકુંભ શરૂ કરવામાં આવ્યો હતો. આ ખેલ મહાકુંભના કારણે અંતરિયાળ ગામડાઓમાં રહેતા ખેલાડીઓની પ્રતિભાઓ બહાર આવી છે. હાલમાં ચાલી રહેલા ખેલ મહાકુંભ અંતર્ગત તાપી જિલ્લામાં વોલીબોલની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અંડર 14માં 6 ટીમ, અંડર 17માં 7 ટીમ અને એબોવ 17માં 7 ટીમોએ ભાગ લીધો હતો. સરકારની ડીએલએસએસ યોજના અંતર્ગત ખેલાડીઓને પ્રોત્સાહન આપવામાં આવતું હોય છે અને આમાંથી જ સ્ટેટ અને નેશનલ લેવલના ખેલાડીઓ તૈયાર થતા હોય છે. આ સ્પર્ધામાં વિજેતા ટીમો જિલ્લા કક્ષા, ત્યારબાદ ઝોનલ કક્ષા અને ત્યાર પછી રાજ્ય કક્ષાએ રમવા જશે.
આજે ખેલ મહાકુંભની તાપી જિલ્લા વોલીબોલ ભાઈઓની સ્પર્ધાની શરૂઆત થઈ છે. એની અંદર અંડર 14, અંડર 17 અને એબાવ 17ની ભાઈઓની સ્પર્ધા છે અને સ્થળ છે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, વ્યારા. અહીંયા આ જ કેમ્પસની અંદર ડીએલએસએસની સ્કીમ પણ ચાલે છે. મારી સાથે એથ્લેટિક કોચ પિંકલભાઈ પણ છે, સાથે સાથે જે ડીએલએસ સ્કીમ ચાલે છે તેના મેનેજર હાર્દિકભાઈ પણ છે. સ્પર્ધાની અંદર ટોટલ અત્યારે અંડર 14ની અંદર 6 ટીમોએ ભાગ લીધો છે, અંડર 17ની અંદર 7 ટીમોએ ભાગ લીધો છે અને એબાવની અંદર 7 ટીમોએ ભાગ લીધો છે. આમ કુલ 7, 14 અને 6, 20 ટીમોએ ભાગ લીધો છે અને આખો દિવસ દરમિયાન આ સ્પર્ધાઓ
અત્યારે જિલ્લા કક્ષાની ચાલી રહી છે ખેલ મહાકુંભની ટુર્નામેન્ટ્સ, તેમાં અમને લોકોએ ભાગ લઈ રહ્યા છે. અહીંયા અમે લોકો એક પ્લેટફોર્મ દ્વારા છે ને ગવર્મેન્ટ અમને પ્રોવાઈડ કર્યું છે, તાકી અમે લોકો અહીંયાથી આગળ રમી શકીએ. એક ગવર્મેન્ટનો બહુ જ સારો પ્લાન છે આ ગવર્મેન્ટ માટે, ને એ લોકો અમને લોકોને આવી રીતે પ્રોવાઈડ કરી શકે એમ પ્લેટફોર્મ.
છું અને વોલીબોલ રમું છું. ખેલ મહાકુંભ અંતર્ગત અહીંયા રમવા આવી છું. ગુજરાત સરકાર દ્વારા જે ખેલ મહાકુંભ બહાર પાડવામાં આવ્યો છે, એના લીધે ગ્રામ્ય વિસ્તારના જે પ્લેયર છે, જે રમે છે, એ લોકોને પ્રોત્સાહન મળે છે અને જે સરકાર દ્વારા જો ગિફ્ટ આપવામાં આવે છે એનાથી ખેલાડીઓ પ્રોત્સાહન બી થાય છે અને આ દ્વારા જે જીતેલા અને હજુ પ્રોત્સાહન મળે એવી સરકાર દ્વારા.